નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાત તમને પસંદ આવે તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરવા નહીં ભૂલશો, એટલે અમને આગલી વાત રજૂ કરવામાં ઉત્સાહ મળે. તો નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. એનું નામ શ્રદ્ધા. રૂપ કહો તો રૂપ, પ્રેમ કહો તો પ્રેમ, ટેવ કહો તો ટેવ, જીદ કહો તો જીદ. મારા માટે તો એ બધું જ હતી, મારું સર્વસ્વ. પણ મારા હૈયાના ભાવ ન કદી હું ઉચ્ચારી શક્યો, ન કદી એ મારા હૃદયના ઊંડાણોમાં ઝાંખી શકી. દરરોજ તો એ મને નિહાળતી અને હું એને. એની આંખોમાં આસ હતી અને મારી આંખોમાં પ્યાસ. તરસ શું હોય એ એને મળ્યા પછી જ હું સમજી શક્યો. મારી પાસે આવતા લોકોના મોઢેથી, હૃદયથી ઘણીવાર શબ્દો નીકળી આવતા, પ્રેમ, ઈશ્ક, મહોબ્બત, પણ એ સમયે હું એને ફક્ત શબ્દો જ સમજતો. એના ભાવાર્થ તો શ્રદ્ધાને જોયા જાણ્યા પછી સમજાયા. મારી જોડે એની મુલાકાત રઘુએ કરાવી હતી. રઘુ જ્યારે એને મારી પાસે લઈ પહેલીવાર આવ્યો હતો એ દિવસે, એ ક્ષણ આજે પણ મને બરાબર યાદ છે. જીવન મળ્યાની ક્ષણ ભૂલી ક્યાંથી શકાય? ત્યારે વિચાર્યું પણ ન હતું કે મારી સામે આવી ઊભેલી એ ચંચળ નિર્દોષ યુવતી મારા જીવનનો અનન્ય હિસ્સો બની જશે. એ નિર્દોષ હાસ્ય, એ તારલા જેવી ચળકતી મોટી મોટી કથ્થાઈ આંખો, એ લચકીલું શરીર અને મધથી પણ મીઠી વાણી. પહેલી નજરનો પ્રેમ હતો. એ રઘુ જોડે એ નિયમિત મારી મુલાકાત લેવા આવતી. દરેક વખતે એની આશાસભર નજર વડે મને ટગર ટગર નિહાળ્યા કરતી અને હું એ આજીજી સભર દ્રષ્ટિના ઊંડા સમુદ્રમાં કશે ઊંડે ખોવાઈ જતો. આમ તો મારી મુલાકાત લેતા લોકો વચ્ચે ઘણી યુવાન યુવતીઓ પણ આવતી, પરંતુ શ્રદ્ધા, એની વાત જ કંઈક જુદી હતી. એના તરફનું આકર્ષણ અજાણ્યે જ વધી રહ્યું હતું.
એને મળવા આવવામાં થોડું પણ મોડું થાય કે મન વ્યાકુળ થઈ ઉઠતું. શું થયું હશે, આજે કેમ નહીં આવી? મારાથી ધરાઈ તો નહીં ગઈ હોય ને? ના ના, એવું ન થાય. મારા મનમાં કેવી ચિંતા અને અસુરક્ષા ડોકાઈ જતી. અને પછી જેવી એની છમછમ કરતી પાયલનો અવાજ સંભળાય કે મનમાં રાહત ફળી વળતી. એનો ચહેરો નિહાળી જાતને જીવતા હોવાથી નિશ્ચયતા થઈ જતી. હા, હું એના પ્રેમમાં હતો, છું અને રહીશ. હવે એમ ના કહેતા કે હું પ્રેમ કઈ રીતે કરી શકું. સૃષ્ટિ ઉપર શ્વાસ ભરતા દરેક જીવને પ્રેમ કરવાનો એક સમાન અધિકાર છે. જે રીતે હું શ્વાસ અંદર ખેંચું છું, ઉચ્છ્વાસ બહાર કાઢું છું, મારી રસોઈ જાતે તૈયાર કરું છું, દિવસે રાત જીવું છું, એમ જ પ્રેમ પણ કરું છું. કરતો હતો અને કરતો રહીશ. પણ રઘુની નજરમાં પણ શ્રદ્ધા માટે એ વિશિષ્ટ ભાવો હું નિહાળી રહ્યો હતો. શ્રદ્ધા એની જોડે વાતો કરતી હોય, હાથ વડે પોતાની વાત સમજાવવાનો પ્રયાસ કરતી હોય, ક્યારેક વાર્તાલાપ વચ્ચે એની આંખોમાં ભેજ હોય તો ક્યારેક એના મોતી જેવા દાંતનું પ્રદર્શન કરતું એનું મન જીતી લેનાર હાસ્ય. રઘુ તો એને જ અવિરત નિહાળ્યા કરતું. શ્રદ્ધાના ચહેરા સિવાય વિશ્વમાં કંઈ અસ્તિત્વ ધરાવતું ન હોય એમ રઘુની આંખો શ્રદ્ધાના ચહેરામાં વિલીન થઈ જતી. એની આજુબાજુ શ્વાસ ભરી રહેલું વિશ્વ જાણે હાજર જ ન હોય અને સૃષ્ટિ ઉપર એ બે એકલા જીવ બચ્યા હોય એમ રઘુ શ્રદ્ધાના એકધારી દર્શન કરીએ જતો. એનું આ વલણ મારા હૈયામાં કંઈક જુદા જ ભાવો જન્માવતું. મને રઘુ ઉપર ક્રોધ ઉપજતો, મન અકળાઈ ઉઠતું. મન તો થતું એને એક જોરદાર ધક્કો લગાવી શ્રદ્ધાથી દૂર ફેંકી દઉં, એને સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં કે એ મારી છે, હું એને પ્રેમ કરું છું. પણ હું લાચાર હતો. ન તો હું મારા પ્રેમની અભિવ્યક્તિ કરી શક્યો, ન તો રઘુને એનાથી દૂર હડેસી શક્યો. એક જડ પથ્થર જેમ ઊભો ઊભો રઘુની પ્રેમલીલા નિહાળતો રહ્યો. મારી ઈર્ષા મારા પ્રેમનું શિક્ષણ હતું. મને તો હતું રઘુ એક દિવસ સીધે સીધો પોતાના પ્રેમની અભિવ્યક્તિ કરશે અને પ્રેમ કહાની શરૂ પણ આ રઘુ તો ઘણો વિચિત્ર નીકળ્યો. શ્રદ્ધા જોડેની એની દરેક વાત હું કાન દઈ ધ્યાનથી સાંભળતો. બંને બાળપણમાં એક જ મહોલ્લામાં સાથે રમતા રમતા ઉછર્યા હતા. સ્કૂલમાં પણ જોડે અને કોલેજમાં પણ એક જ. ખૂબ જ લાંબી ઓળખાણ હતી. આટલા લાંબા ગાળામાં તો એકબીજાને એટલું ઓળખી લેવાય કે જાત કરતાં વધુ સામેવાળો આપણને ઓળખી કાઢે. રઘુ તો શ્રદ્ધાને નખશીખ જાણતો હતો. કઈ વાતોથી શ્રદ્ધાના ચહેરા ઉપર હાસ્ય ઉછળી આવશે, કયો વિષય એને ઉદાસ કરી શકે કે કયું જમણ એને ભાવે કે કેવું ચલચિત્ર જોવાનું એને ગમે એ બધી જ વિગતો જાણે રઘુના હૈયામાં લખ્યા વિના જ નોંધાઈ ગઈ હતી. શ્રદ્ધા જો બે આંસુ સારે તો એના ચહેરા ઉપર હાસ્ય લાવવા રઘુ એની ક્ષમતામાં હોય એ બધું જ કરી શકે. એક દિવસ કેટલાક ગુંડાઓ શ્રદ્ધા વિશે ગમે તેવી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી રહ્યા હતા, ત્યારે રઘુએ પોતાની બાઈ ઉપર ચઢાવી લીધી હતી. શ્રદ્ધાએ એને રોકી લીધો એટલે એ શાંતિથી શ્રદ્ધાને લઈ દૂર નીકળી ગયો હતો. પણ થોડા સમય પછી એ એ જ સ્થળે પરત થયો હતો. એ ગુંડાઓ જોડે એને જબરી ઝપાઝપી કરી હતી. હું તો એનું એ રૌદ્ર સ્વરૂપ નિહાળી ડઘાઈ જ ગયો હતો. એ ઝપાઝપીમાં એને માર પણ ભારે લાગ્યો હતો. 2 દિવસ સુધી શ્રદ્ધા એનાથી રિસાઈ ગઈ હતી. માથા ઉપર લગાવેલી પટ્ટીઓ જોડે એ મારી આગળ આવતો. શ્રદ્ધા ફક્ત મને તાક્યા કરતી, એક શબ્દ પણ ઉચ્ચારતી નહીં. સાચું કહું તો હું તો અત્યંત પ્રસન્ન થઈ ઉઠ્યો હતો. એ રઘુથી જેટલી દૂર રહે, એનાથી જેટલું અંતર રાખે, એટલું જ મારું મન સુરક્ષિતતાનો અનુભવ કરતું. પરંતુ મારી ખુશી ફક્ત 2 જ દિવસની મહેમાન હતી. 2 દિવસ પછી શ્રદ્ધાએ પોતાના અબોલા તોડ્યા. રઘુ પાસે પાકું વચન પણ લીધું. રઘુએ પણ પાકા મન વડે વચન આપ્યું કે હવે પછી આવા કોઈ પણ પ્રકારના કજિયાઓમાં ન પડે. પરંતુ મારું મન માન્યું જ નહીં ને. એ દિવસે એ ગુંડાઓ જોડે ભીડાતા એની આંખોમાં જે લોહી હતું એ શ્રદ્ધાએ નહીં, મેં નિહાળ્યું હતું. પણ એક વાત વિચિત્ર હતી, જે રઘુ છાતી ઠોકી શ્રદ્ધાના માન માટે આખા વિશ્વ જોડે લડવા તૈયાર હતું, એનું કાળજું શ્રદ્ધા સામે પ્રેમનો સ્વીકાર કરવા માટે ડરીને પાછળ કેમ હડસેલાઈ જતું? એની જગ્યાએ હું હોત તો સીધે સીધી પ્રેમની અભિવ્યક્તિ કરી દીધી હોત, પણ દુર્ભાગ્યે હું એની જગ્યાએ ન હતો અને પ્રેમની અભિવ્યક્તિ તો કોઈ પ્રશ્ન જ ન હતો. મારી આસપાસ ફરતી શ્રદ્ધાની આંખોમાં હું ઘણીવાર ઝાંકતો, એનું મન ટટોળવાનો પ્રયાસ કરતો, એના મનમાં શું છે, એ શું ઈચ્છે છે, એ કોને ચાહે છે, પણ એની આંખોમાં ફક્ત એક મૌન અશાબ્દિક આશા સિવાય કશું હું પામી ન શકતો. એની એ આસ ક્યારે શબ્દોમાં ઢળશે એની હું આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો અને એક દિવસ એ રાહને આખરે પૂર્ણ વિરામ લાગ્યું. શ્રદ્ધા એ દિવસે મારી પાસે આવી હતી, પણ રઘુ એની જોડે ન હતું. મને થયું કદાચ વ્યસ્ત હશે કે તબિયત સારી ન હોય, જે પણ કારણ હોય, મારી ખુશીની તો કોઈ સીમા જ ન હતી. હું અને શ્રદ્ધા, અમારા બે વચ્ચે ત્રીજું કોઈ જ નહીં. એ દિવસે શ્રદ્ધા મને જુદી જ નજરે નિહાળી રહી હતી. એની આંખોમાં એક અલગ જ ચમક હતી. પાંપણોમાં શરમની લાલીમા, એના ગુલાબી હોઠ થરથર કાંપી રહ્યા હતા. એની હાથની કોમળ આંગળીઓ કારણ વિના જ એના વાળ જોડે રમત રમી રહી હતી. એના પગની આંગળીઓ નિષ્ક્રિય મગજ પાસેથી એના જાણ્યા વિના જ જમીન કોતરવાના આદેશ ઝીલી રહી હતી. એનું શરીર મારી આસપાસ ફરતું ઉત્સાહ અને ઉત્તેજનાને સંતુલિત રાખવામાં નિષ્ફળ નીવડી રહ્યું હતું. હૈયાના ધબકારો મને પણ સંભળાઈ રહ્યા હતા. કપાળ ઉપર બાજેલા પરસેવાના ટીપા ખુશી અને આનંદથી તરબતર ભીંજાઈ રહ્યા હતા. એ તમામ લક્ષણો હું પણ અનુભવી રહ્યો હતો, ભલે જુદી રીતે, જુદા સ્વરૂપે, જુદી પદ્ધતિ વડે, પણ મૂળ તો એક જ સરખું જ હતું, પ્રેમ અને ફક્ત પ્રેમ. શ્રદ્ધા પ્રેમમાં હતી આખરે, પણ કોના? મારા કે રઘુના? એ પ્રશ્નનો ઉત્તર એ દિવસે તો ન જ મળ્યો, પણ બીજે દિવસે જ્યારે શ્રદ્ધા મને મળવા આવી ત્યારે મારા પગ તળેથી જમીન સરકી પડી. એ એકલી ન હતી, એની જોડે રઘુ પણ ન હતું, કોઈ અન્ય જ યુવક હતું. જે પ્રમાણે એના હાથ શ્રદ્ધાની કમરને વીંટળાયેલા હતા, એ રીતે તો કદી રઘુએ પણ એને સ્પર્શી ન હતી. રઘુએ કદી એને સ્પર્શી જ ક્યાં હતી? એનો સ્પર્શ તો ફક્ત નજરનો હતો અને એ સ્પર્શ પણ કેટલો આબરૂદાર અને સન્માનવાળો. આનો હાથ તો જાણે શ્રદ્ધાના શરીરને ભીંસી રહ્યો હતો. મારા શરીરમાં જાણે માથાથી પગ સુધી આગ લાગી ગઈ. આવી આગ તો કદી શ્રદ્ધાને રઘુને જોડે નિહાળી લાગી ન હતી. થોડા સમય પછી એ શ્રદ્ધાને લઈ બાઇક ઉપર જતો રહ્યો. રઘુ જોડે જ્યારે એ પગપાળી પરત થતી ત્યારે એની પાયલનો છમછમ કરતો સ્વર એના ગયા પછી પણ કલાકો સુધી આસપાસના વાતાવરણમાં પડઘાતો રહેતો અને એની સંગીતમય ધૂન હવાઓને પણ તાલ અને લય શીખવતી રહેતી. પણ આ નાલાયકનો બાઇકનો કર્કશ સ્વર આખું વાતાવરણ ધૂણાવી ગયું અને એની પાછળની નળીમાંથી નીકળેલો કાળો ધુમાડો મારા ફેફસાઓને હંફાવી ગયો. પછી તો એ શ્રદ્ધાને નિયતક્રમ જેવો એના જીવનમાં વણાઈ ગયો. દરરોજ એની કર્કશ બાઇક ઉપર એ શ્રદ્ધાને લઈ આવી પહોંચતો. જેટલી કર્કશ એની બાઇક, એનાથી પણ કર્કશ એનો પોતાનો સ્વર અને મિજાજ. બંને વચ્ચે થતા વાર્તાલાપમાં મને તો ફક્ત એક જ પક્ષનો અવાજ સંભળાતો. શ્રદ્ધા તો ફક્ત સાંભળતી રહેતી અને વચ્ચે ક્યારેય એનો અવાજ સંભળાઈ પણ જાયતો. ના, એવું નથી, હું શું કહું છું જેવા શબ્દો દ્વારા એના સ્વરની દોર કપાઈ જતી. રઘુ જોડે તો શ્રદ્ધા મન ખોલીને વાત કરતી. શ્રદ્ધા રઘુના અભિપ્રાયો જેટલા ધ્યાન દઈ સાંભળતી, રઘુ પણ શ્રદ્ધાના અભિપ્રાયોમાં એટલી જ રસરુચિ રાખતું. એને પણ બોલવાની તક આપતું. પ્રેમ આંધળો હોય એવું સાંભળ્યું હતું, પણ શું એ ગૂંગો પણ હોય? એક દિવસે તો એણે હદ જ કરી નાખી. એણે શ્રદ્ધાને રઘુ જોડે વાત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. એની વાતો સાંભળી હું તો દંગ જ રહી ગયો. નક્કી કરી લે, મારી જોડે મિત્રતા રાખવી છે કે રઘુ જોડે? શ્રદ્ધાને સીધી ચેતવણી આપી દીધી. હા, હું સ્વીકારું છું કે મારાથી પણ રઘુનું શ્રદ્ધા નજીક હોવું સહેવાતું ન હતું. કદાચ એટલે કે હું રઘુથી ઈર્ષા અનુભવતો હતો. એના હૃદયમાં સંગ્રહાયેલો શ્રદ્ધા પ્રત્યેના સાચા પ્રેમ અને સન્માનથી હું અસુરક્ષિત હતો. પણ એનો અર્થ એ તો નથી કે બાળપણથી મૈત્રી જડમાંથી ઉખાડી ફેંકી દેવી, આ તો નકારાત્મક લાગણીનું લક્ષણ હતું. અને મને 100% ખાતરી હતી કે શ્રદ્ધા આ શરત કદી ન સ્વીકારશે, પણ હું ખોટો હતો. શ્રદ્ધાએ એનું મન રાખવા એ વાત પણ સ્વીકારી લીધી. એ દિવસે મારા મનમાં પહેલીવાર રઘુ માટે દયા જન્મી. એમાં એનો કોઈ જ વાંક જ ન હતું, તો આ સજા કઈ વાતની? ધીરે ધીરે એના પ્રત્યેનો મારો અણગમો વધી રહ્યો હતો. એના લક્ષણોમાં કોઈ સકારાત્મક દર્શન જ આપી રહી ન હતી. રઘુ ઘણા દિવસોથી શ્રદ્ધા જોડે દેખાયો ન હતો. પેલા ગુંડાઓ એ પણ કદાચ આ વાતની નોંધ લીધી હતી. એક દિવસે એમણે ફરી શ્રદ્ધા તરફ અયોગ્ય ઈશારાઓ કર્યા. મારું માથું તપી ગયું, પણ હું વિવશ હતો. કાશ રઘુ અહીં હાજર હોત. મને પહેલીવાર રઘુની ગેરહાજરી ગમી નહીં. મને એની કમીનો અનુભવ થયો. મન તો થયું કે મોટેથી એક ચીસ પાડું ને રઘુને મદદ માટે પોકારું, પણ એ મારી મર્યાદાની બહાર હતું. શ્રદ્ધાની મદદ કરવાની જગ્યાએ એણે શ્રદ્ધા ઉપર જ આક્રમણ સ્થાનાંતર કર્યું. આવા કપડાં પહેરતા હોય લોકો છેડે જ ને. એ દિવસે પહેલીવાર શ્રદ્ધાની આંખોમાંથી આત્મવિશ્વાસની હતી. પોતાના પ્રેમીનો પડ્યો બોલ એ ઝીલી રહી હતી. સામે તરફથી પ્રેમ મેળવવા માટે કેટલા જનત કરી રહી હતી, પણ રઘુ જોડે તો એને કોઈ પ્રયાસ જ ન કરવા પડતા. એ જેવી હતી એવી જ રહેતી, અંદર અને બહાર બંને તરફથી. રઘુની લાગણીઓ જો અને તો ની શરતો ઉપર ચાલતી જ ન હતી. એ તો ફક્ત એક પ્રાકૃતિક પ્રવાહ જેમ વહેતી રહેતી. એની સાથે ખુશ રહેવા શ્રદ્ધાને કોઈ જહેમત જ ઉઠાવવી ન પડતી. પણ શ્રદ્ધાએ ખબર નહીં શું થઈ ગયું હતું. હા, રઘુ દેખાવમાં થોડો સામાન્ય હતો. એની પાસે આટલી મોંઘી બાઇક પણ ન હતી. એને આવી અદાઓ અને છટાઓ ફાવતી ન હતી. અંગ્રેજી થોડું કાચું હતું, પણ હા, માતૃભાષા ઉપર પાકી પકડ હતી અને જ્ઞાનમાં તો આ લંગૂર જોડે રઘુની સરખામણી જ ન થાય. અરે, આ મને શું થઈ રહ્યું હતું? હું રઘુનો પ્રસંગ ક્યારથી થઈ ગયો હતો? કાલ સુધી જે મને કાચ જેમ આંખે ખૂંચતો હતો, હું એની લાક્ષણિકતાઓની યાદી બનાવી રહ્યો હતો. શું પ્રેમમાં એટલી તાકાત હોય છે કે એ દુશ્મનને પણ મિત્ર બનાવી નાખે? મારા મનમાં રઘુની મૈત્રીના બીજ રોપાયા જ કે શ્રદ્ધાએ ધડાકો કર્યો. એક દિવસ મારી નજીક આવી એણે ધીમેથી કહ્યું, હું રાઘવને ચાહું છું. એને મારો જીવનસાથી બનાવી દો પ્લીઝ. મારું રોમે રોમ ભડકી ઉઠ્યું. શ્રદ્ધાને શું લાગતું હતું, હું એની એ ઈચ્છા પૂરી કરીશ? હું જાતે મારા અસ્તિત્વ માટે અવલંબિત હતો, જેનું પોતાનું સ્વાવલંબન ન હોય. અને ચાલો એક ક્ષણ માટે માની પણ લઈએ કે હું એટલો સમક્ષ છું, તો પણ શું હું એની આ ઈચ્છા સ્વીકારી લઈશ? આ રાઘવ! મને શ્રદ્ધા ઉપર એવો તો ગુસ્સો આવ્યો, થયું કે કહી જ દઉં, હવે તારું મોઢું જ ન દેખાડતી, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. પણ હું તો કહેવાથી રહ્યો. મારો ઊંડા નિશાસો વાતાવરણમાં ભળી ગયો. કહેવાય છે કે ગમે તે સમયે ગમે તે શબ્દો મોઢામાંથી નીકાળવા ન જોઈએ. મેં તો ફક્ત મનમાં જ ઉચ્ચાર્યું હતું અને એનું પરિણામ પણ મેં જ ભોગવ્યું. એ દિવસે પછી કેટલાય દિવસો સુધી શ્રદ્ધા આવી જ નહીં. અરે યાર, એ તો ફક્ત ગુસ્સામાં મનમાંથી ઉભરાઈ ગયું હતું. શ્રદ્ધાનો ચહેરો જોયા વિના કઈ રીતે જીવીશ? એ આમ ક્યાં જતી રહી? કદાચ રાઘવ જોડે લગ્ન નહીં, નહીં, શ્રદ્ધાના માતા પિતા રાઘવ જેવા યુવક જોડે લગ્ન કરવાની પરવાનગી કઈ રીતે આપી શકે? જો હું એને ઓળખી ગયો તો એ તો કદાચ રાઘવ એને ભગાવી નહીં, નહીં, નહીં. વિચારતા જ હૈયું ધ્રુજતું. આમ શ્રદ્ધા પોતાનું જીવન બરબાદ કરી જ ન શકે. મને એની ખૂબ જ ચિંતા થઈ રહી હતી. મન થતું કે દોડતો જાઉં અને એની ખબર મેળવું, પણ મારી મર્યાદા ઉપર મને ધૂણા થવા માંડી હતી. કશું જ ગમતું ન હતું. મારી આસપાસનું વાતાવરણ પૂર્વવત હતું, પણ હું નહીં, જરાય નહીં. શ્રદ્ધા વિના જાણે શ્વાસ પણ લેવાનું મુશ્કેલ થઈ રહ્યું હતું. હું આકાશ તરફ એકટીસે નિહાળ્યા કરતો. હવે ત્યાંથી જ કદાચ કોઈ મદદ મળે. જ્યારે મદદ પગપાળા ચાલતી મારી સામે આવી રહી હતી ત્યારે હું કૃતજ્ઞાનથી છલકાઈ પડ્યો. રઘુ મને મળવા આવ્યો હતો. એની આંખોમાં જાણે સમુદ્ર ઠલવાઈ ગયો હતો. એને નિહાળી એવું લાગતું હતું જાણે દિવસોથી ઊંઘ્યો ન હતો, બરાબર જમ્યો ન હતો. એના વાળ વિખરાયેલા હતા. એના ચહેરા પર તેજ અદૃશ્ય થઈ ગયું હતું. એ જાણે પોતાની જાતમાં જ ન હતો. એણે બે હાથ મારી સામે જોડ્યા હતા અને એ એક બાળક સમો કરગરી રહ્યો હતો. મારું હૈયું જાણે બેસી પડવાનું હતું. પ્લીઝ, શ્રદ્ધાને બચાવી લો. એ બિચારી નિર્દોષ હતી. એણે તો પ્રેમ કર્યો હતો સાચા હૃદયથી, અત્યંત પવિત્ર ભાવના જોડે. ધોખો તો રાઘવે એને આપ્યો. જૂઠા વાયદા કરી અન્ય જોડે લગ્ન કરી લીધા અને એ ભોળીએ નદીમાં પડતું મૂક્યું. આજે એ જીવન અને મરણ વચ્ચે સંઘર્ષ કરી રહી છે. શ્રદ્ધાને આસ તો હંમેશા તમારી ઉપર જ હતી અને મારી પણ. હું એને સાચા હૃદયથી ચાહું છું. આમ એને બચાવી લો પ્લીઝ. હું એને આ હાલતમાં નથી જોઈ શકતો. મારા તો અસ્તિત્વના મૂળ જ જાણે હાલી ઉઠ્યા. હું શ્રદ્ધાને કઈ રીતે, રઘુને કેમ સમજાવું કે હું કશું જ કરી શકતો નથી. મારી શ્રદ્ધા મૃત્યુ સામે ઝઝૂમતી રહી હતી અને હું એની પડખે જઈ ઊભો પણ રહી શકતો ન હતો. એને એકવાર નિહાળી પણ શકતો ન હતો. મનમાં તો આવ્યું કે જઈને એક થપ્પડ લગાવી. રાઘવ જેવા મનુષ્ય માટે હદ છે યાર. જેની પાસે રઘુ જેવો મિત્ર અને સાથી હોય, દરકાર લેનાર પરિવાર હોય અને જે જાતે આટલી હોશિયાર પ્રતિભાવશાળી હોય એ આમ નદીમાં કૂદી. એ દિવસે રઘુ જતો રહ્યો અને મારું તો જાણે જીવન જ થંભી ગયું. રઘુની જેમ મારી રોનક પણ ગુમ થઈ ગઈ. મને રીસ ચડવા લાગી મારી જાત ઉપર. શું વાંક મારું હતું? મારા પર આટલી બધી આસ? હું છું કોણ? એક સામાન્ય જીવ જે જન્મે છે, મરે છે, વિકસે છે, વિનાશ પામે છે. મારો તો શ્વાસ પણ પરાવલંબી છે. હું શ્રદ્ધાને કઈ રીતે બચાવી લઉં? આ એક ઉપાય તો હતો. મેં આકાશ તરફ દ્રષ્ટિ કરી અને રઘુની જેમ જ કરગરવા લાગ્યો. રાત અને દિવસ 24 કલાક થાક્યા વિના અવિરત સતત મારી શ્રદ્ધાને બચાવી લો. એક દિવસ ધોધમાર વરસાદ વરસ્યો. મારી દ્રષ્ટિ મને છેતરી તો નથી રહી. મેં સામેના માર્ગ ઉપર વરસતા વરસાદ વચ્ચેથી દ્રશ્ય સ્પષ્ટ નિહાળવા સંઘર્ષ કર્યો. મારું શરીર હર્ષથી ઝણઝણી ઉઠ્યું. એક જ છત્રી નીચે ભીંજાતા રઘુ અને શ્રદ્ધા મારી નજીક આવી ઊભા રહી ગયા. છમછમ પાયલના અવાજે વાતાવરણમાં મનમોહક સંગીત રેડી નાખ્યું હતું. રઘુએ ધીમે રહી શ્રદ્ધાના ખંભે હાથ ટેકવ્યો. મેં કહ્યું હતું ને, આ વૃક્ષ ખૂબ જ ચમત્કારી છે. એની પાસે સાચા હૃદયથી જે યાચના કરો એ આપે છે, પણ આપણા હિતમાં હોય તો જ. મેં તારા પ્રાણ માગ્યા હતા અને તારો પ્રેમ. રઘુ અને શ્રદ્ધાએ મારા શરીર ઉપર દર વખતની જેમ શ્રદ્ધાનો દોરો બાંધ્યો. હું મૂળથી લઈ મારી ડાળીઓ ખોને પાંદડાઓને ફૂલ ફૂલ સહિત ફરી ખીલી ઉઠ્યા. શ્રદ્ધા બચી ગઈ. મિત્રો, આજની વાર્તા પૂરી. તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર. તમને પસંદ આવી હશે એવી આશા રાખું છું.
તો વિડીયોને લાઈક અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને આવીને આવી નવી વાર્તો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. મિત્રો.